ટ્રાય કર્યો, મેં તું મને લઈ જા. પણ અમે નાના હતા તો પછી એકલા જ જઈ આવતા હતા અને પછી કઈ મેળે જ ના પડે. મેં કીધું એક વાર દર્શન કરવા જઈએ. પણ પછી તો રહ્યું એટલે રહ્યું પાછળ.
હમ
એટલે કે ઘી બધું બહુ ઢોળાય છે ને એ થાય છે.
હમ
ઘી નું મહત્વ વધારે છે ત્યાં.
ઘીનો કાદવ કરવાનું મહત્વ છે.
હા, પણ આટલું બધું ઘી આ લોકો નાખતા ક્યાં હશે?
એમાં લોકો નથી નાખતા.
હા
તમે ને અમે તો નાખીએ છીએ ટ્રેક્ટરની અંદર, ટ્રેલરની અંદર.
હા
પણ જે રૂપાલ ગામના ખરા ને મંડળો, એ ડોલે ડોલે પલ્લીમાની ઉપર ઊંધું પાડે છે.
હા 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 હા
હવે રસ તમે ગામના રસ્તા પર ગમે એટલું ઢોળો તો ક્યાં જાય? જમીન ઉપર જ પડે ને. અને જમીન ઉપર પડે એટલે તમે બધા ચાલવાના ને, આપણે જેટલા ગયા છે એ બધા ચાલવાના જ ને.
હા હા, એ તો લપસી પડાય કે જોખમનું કામ છે.
એટલે એ તો ખરું, પણ જે ગૌ માતાએ દૂધ અને આપ્યું એનું ઘી બન્યું તો કોનું અપમાન કરીએ છીએ આપણે?
હા, પણ એ બધા સમજતા નથી ને.
હા, સમજતા નથી એ અગત્યનું છે, પણ સમજીએ આપણે પણ સમજ.
એ તો ત્યાંના પૂજારી ના, ત્યાં જ્યાં પૂજારી હોય કે ટ્રસ્ટ જે બી ચલાવતા હોય તો એમણે સમજવું જોઈએ કે ભાઈ પીપળા મૂકે કા તો કઈક એવું રાખે તો પછી આટલું બધું ઘી કરે શું?
હા, એ શું કરે એ તમને કહી દો. આ ઘી છે ને, સવર્ણો કહેવાય ને, સવર્ણો એટલે આમ ઊંચી જાતિ, એમ કહેવાનો ભાવ ઊંચી જાતિ, એ બધા ઢોળે.
હા
અને જે નીચી જાતિ, જે આ લોકો ગામવાળા નીચી જાતિને ઊંચી જાતિ રાખેલું જ છે આવું. તો એ નીચી જાતિવાળા એ જ પાછા જે જેમાં બધું ભરેલું હતું ને પહેલાં ટ્રેક્ટર અને ટ્રેલરની અંદર, એમાં પછી આ ગંધાતું ઘી બધું એમાં પાછું ભરે.
હા હા હા
અને આ ગંધાતું ઘી છે ને, ભંગાર કહેવાય ને, જે ઘીનો ઘીનો ભંગાર એમ, એ એક રાજકોટની એક કંપની છે, જેમ ડુપ્લિકેટ ઘી પકડાય ને તો એ સો રૂપિયા કરતાં ઓછા ભાવમાં ખરીદી લે છે.
હા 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 બરોબર.
એવી રીતે આ બધો ભંગાર એને પચીસ લાખમાં ખરીદી જાય છે.
હા હા બરોબર.
ઘી ઘી આમ પચાસ કરોડનું હોય છે, માતાજીને અભિષેક થાય ને ત્યારે.
હા હા હા, એટલે ઓફિસ થાય એટલે બધા કોઈને કોઈ લઈ જતું હોય.
હા, પછી અભિષેક થાય પછી એનો ભંગાર થઈ જાય, માતાના પ્રસાદનો ભંગાર.
હા, એટલે પછી આ એનો અર્થ શું? લોકો દાન બાધા રાખે ના રાખે ને બધું ચડાવે ને પછી પેલું વેચાઈ જ જવાનું.
એકચ્યુઅલી બાધા છે ને કાદવ કીચડ કરવાની હોતી જ નથી કોઈની.
હા, પણ નથી હોતી, પણ હવે અને ઘી કરતા પછી તો કઈ બીજું હોય, કદાચ ઘી નું મહત્વ હોય તો ઓછું ચડાવે તો ચાલે, પણ કોઈ કિલો લાવે, બે કિલો લાવે, એ બધું નકામું જ છે ને.
એ તો ભાઈ આમાં શું છે, શ્રદ્ધાળુ તો શ્રદ્ધા પોતાની પૂરી કરવા આવે જ, બાધા રાખી છે તો.
હા, એ તો બધા પૂરી કરવા આવે છે, એમને તો જે કામ થયું.
અને બધાને અને બધાને ખબર છે કે આ લોકો રૂપાલવાળા આવું જ કરવાના છે.
હા
અને બધાને એવું જ લાગે કે જાણે માતાજી ખુશ ખુશ થઈ ગયા.
હા
ઘી ઉપર ચાલીએ ને તો માતાજી ખુશ ખુશ થઈ જાય એવું કહે છે. અને પછી એની પર ચંપલ તમે લઈ ગયા હોય ને તો ત્યાં લોકો ફેંકીને જ જાય છે.
હા, પણ ઘી વાળી ચંપલ કોણ લઈ જાય પાછી? તો ઉપરથી પડાય લપસાય ધોવી પડે એટલે પછી ફેંકી દે.
હા, આમ આમ તો લઈ જવી જોઈએ આમ તો, કેમ કે આપણે ગંગાજળમાં જ ગંગા નદી કહીએ છીએ, આપણે ગંગાજળ નથી ભરતા આયા. ખરી વાત, આ નદીમાંથી ઘી ના લાવવું જોઈએ ઘરે?
હા તો
આવી નદી ક્યાં જોવા મળે?
ના, બાધા રાખી હોય તો આમાં એક શું થઈ શકે કે એમને નળી મૂકી હોય તો એમાંથી થોડું ઘી લઈ લે, પચાસ કે સો ગ્રામ, અને પાછું જે લાયા હોય એને આપી દે, તો આનો બગાડ ના થાય.
હમ હમ ખરી વાત છે. આજે એમ આપણે શ્રીફળ વધેરીએ છીએ અને ત્રણ ચાર ટુકડા ત્યાં મૂકીએ છીએ, બાકીનો આપણે પ્રસાદી આપણે ઘરે ખાવા લઈ જઈએ છીએ.
હા, એના જેવું. હા, બસ એના જેવું.
અને એવી રીતે મવડીમાં પણ જુઓ, મવડીમાં બધા પ્રસાદ ખાય છે ત્યાં બેઠા બેઠા.
ખાય છે, ખાય છે.
તો આ લોકોને વહેંચવાનો પરંપરા નથી રાખી, આ લોકોએ બગાડવાની પરંપરા રાખી છે.
ના, પણ તમારા જેવા કોઈ હશે ને આ બધું ધ્યાન રાખશો તો તો સુધરશે કદાચ.
હા, નહીં, કોશિશ તો કરવી પડશે. આજે ત્રણ વર્ષ થઈ ગયા મને આ બધું સમજાવતા સમજાવતા, પણ હજી એ લોકોને.
હા
અચ્છા, હું કઈ રીતે ઘી બચાવી આપું એ તમને ખાલી કહી દઉં.
હા
આપણે જેમ બાથરૂમ હોય છે ને આપણા ઘરે, અને બાથરૂમ આપણે નહીએ છીએ તો પણ પાણી કઈ જગ્યાએ જાય છે?
હા
આપણે ઢાળ આપ્યો છે અને ગટરમાં જ જાય છે.
હા
એટલે કે આપણે એવી વ્યવસ્થા કરી છે કે જ્યાં આપણે લઈ જવું છે ત્યાં જાય છે. આપણે એને ગટર બોલીએ છીએ, પણ ત્યાં આગળ એક એવી સિસ્ટમ બનાવીએ કે ગમે એટલું ઘી અભિષેક કરે, અને આપણી રોટલી બનાવવાની જે તાવડી આવે છે ને, બસ એવો ઢાળ આપો એટલે ખાબોચિયા જેવું બને કહેવામાં અર્થ.
હા હા
અને ખાબોચિયાની નીચે એક ટાંકી મૂકેલી હોય અંડરગ્રાઉન્ડ,
હા. અને ટાંકીમાં જમા થાય.
બધું જમા થાય અને એમાં પછી એક મોટર પર મૂકી દઈએ અને એ ઘીને પછી બીજી ટાંકીમાં ખેંચી જવાય.
હા.
માતા બચાવે છે કે શ્રાપ આપે છે? જય એમ વરદાયિની માં. ભાઈઓ બહેનો, આજે હું આપ સૌને છેલ્લા કેટલાક વર્ષોની ઘટનાઓ યાદ અપાવું છું, કારણ કે એમાં જ છુપાયેલો છે માતાનો સંદેશ, માતાની ચેતવણી. બે હજાર વીસમાં જ્યારે કોરોના આવ્યું ત્યારે દુનિયાના મોટા તહેવારો બંધ થઈ ગયા, ત્યારે વિશ્વ પ્રસિદ્ધ રૂપાલની પલ્લી પણ બંધ રાખવી પડી. માત્ર અમુક ધાર્મિક સંસ્થા, મુસ્લિમ સમાજ અને વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખ્યો, પણ રૂપાલ પલ્લી મંડળની જીદને કારણે સરકારે મજબૂરીમાં પલ્લી કાઢવાની પરમિશન આપી. પણ યાદ કરો, તે જ સમયમાં તાજિયા જુલુસ બંધ કરી દેવામાં આવ્યા હતા. શહેરોના માર્ગો પર તહેવાર મનાવવા રોક લગાવવામાં આવી હતી. શા માટે? કોરોના વધે નહીં એ માટે. આવો નિર્ણય સર્વાનુમતે લેવાયો હતો. બે હજાર એકવીસમાં ફરી પલ્લીનો પ્રસંગ આવ્યો. સરકારે કહ્યું કે આ વર્ષે પલ્લી ન કાઢવી જોઈએ, પણ ગામમાં ચર્ચા વિવાદ થયા, જીદ ચાલી અને અંતે પલ્લી મર્યાદિત રીતે માત્ર સ્થાનિક લોકો માટે જ યોજાઈ. પણ પછી શું થયું? તહેવારો બાદ gujarat માં કોરોનાના કેસ ફરી વધી ગયા. શું આ સ્પષ્ટ સંકેત નહોતો? માતા કહેતી હતી, ભીડ અને જીદ ખતરનાક છે.
ભક્તિનું નામ લઈને જીવ સાથે ખેલ ન કરો. બે હજાર બાવીસમાં બે વર્ષ બાદ પલ્લી ફરીથી ભવ્ય રીતે યોજાઈ. લોકોમાં આનંદ હતો, ઉત્સાહ હતો. પણ એ જ વર્ષે રાધેશ્યામને માતા વરદાયિની સપનામાં દેખાયા અને માતાએ કહ્યું, લીલું વૃક્ષ ના કાપવું, ઘી પર ના ચાલવું અને ઘી શુદ્ધ રાખવું. એનો અર્થ શું? કે માતાની સાચી ભક્તિ એ છે પ્રકૃતિનું રક્ષણ, પ્રસાદનું સન્માન અને ગંદકી વગરનો ઉત્સવ. પણ ભાઈઓ, બે હજાર ચોવીસનું દ્રશ્ય યાદ કરો. પલ્લીના દિવસે ભારે વરસાદ પડ્યો. ગામના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું. ખાબોચિયા ખાબોચિયા, લોકો કાદવમાં ડૂબી ગયા. શું એ માતાની બીજી ચેતવણી નહોતી? માતા વરદાયિની જાણે કહી રહી હોય, વ્યવસ્થા વગર ભક્તિ અધૂરી છે. મારો ઉત્સવ ગંદકીમાં નહીં, શુદ્ધતામાં હોવો જોઈએ. અને હવે બે હજાર પચીસમાં હવામાન નિષ્ણાત અંબાલાલભાઈએ ફરી આગાહી કરી છે, આ નવરાત્રી દરમિયાન પણ વરસાદ પડશે. હવે પ્રશ્ન એ છે, આપણે શું શીખ્યા? શું ભક્તો માતાનો સંદેશ સમજે છે કે ફરી એ જ ભૂલો કરશે? ભાઈઓ બહેનો, યાદ રાખો, માતા વરદાયિની ભક્તોને બચાવે પણ છે, પણ જો સંદેશ અવગણો તો શ્રાપ પણ આપે છે. ઇતિહાસ સાક્ષી છે, જ્યારે પણ અહંકારથી, જીદથી, અંધશ્રદ્ધાથી ભક્તિ કરવામાં આવી છે ત્યારે કુદરત, સમાજ અને માતા પોતે દંડ આપ્યા છે. રૂપાલ પલ્લી એ ફક્ત ઉત્સવ નથી, પણ એ માતાની પ્રતિષ્ઠા છે. અને માતાનું માન ત્યારે જ રહેશે જ્યારે ભક્તિ સાથે શુદ્ધતા, સમજણ અને જવાબદારી રહેશે. તો આવો આ વર્ષે નક્કી કરીએ, લીલો વૃક્ષ કાપવું નહીં, ઘીનો બગાડ કરવો નહીં, ઘી શુદ્ધ રાખવું, ગંદકી વગર માતાનો પલ્લી ઉત્સવ. જો આપણે આવું કરીશું તો માતા આશીર્વાદ આપશે, નહીતર ફરી વરસાદ, આપત્તિ કે દુર્ભાગ્ય આપણું આપણું પરીક્ષણ લેશે. જય મા વરદાયિની.
બરોબર.
જેમ નીચેના બંગલામાંથી નીચેની જમીનમાં ટાંકી હોય એમાંથી આપણે ફ્લેટ ઉપર કેવી ચડાવીએ છીએ ઘી.
હા હા, આપડા પાણી અંડરગ્રાઉન્ડ ટાંકીને ઉપરની.
હા, ઓવરહેડ ટાંકી. બસ આ જ પ્રયોગ ત્યાં કરી આપવા તૈયાર છું. કલેક્ટરને, મુખ્યમંત્રીને, ગામને, બધાને મેં આ બતાવવા પ્રયત્ન કર્યો છે. મુખ્યમંત્રી તો ખુશ ખુશ થઈ ગયા, તો બહુ સરસ પ્રોજેક્ટ છે તમારો કે.
થશે થશે, તમા તમારો સાથ સહકાર હશે ને તો થશે.
હા, બસ માતાજી રાજી થવા જોઈએ.
હા, થશે થશે, માતાજી રાજી. તમે આટલી તનતોડ મહેનત કરો છો એટલે થશે રાજી.
હા, કે હા, બસ સાચી. અને મને કામ એકચ્યુઅલી માતાજીએ જ સોંપેલું છે.
ના ના, સારું છે, કઈ નઈ, તમારે બધી વ્યવસ્થા થઈ જાય ને.
હમ.
દિવસે દર્શન ના થાય.
તમે એમ કરી શકો કે જો તમારે ઘીવાળા ના થવું હોય તોની વાત છે, તો અત્યારે જઈ શકો.
હા.
થોડા કંઈક અત્યારે એટલે નવ આઠમ પહેલાં, આઠમ પહેલાં કોઈ ઘી ના ચડાવી શકે.
અત્યારે આઠમ પેલા. હા, આઠમ પેલા હોય તો દશેરા જ ઘી ચડે.
નહીં તો નવમ પછી તમે જાઓ ને તો તમે કદાચ બની શકે તમે હાથ પગ તોડીને આવો ઘેર.
હા. ના, એમાં એ જઈએ ના, આ નોરતામાં ના જઈએ, દિવાળી પેલા કે દિવાળીની પછી.
હા, જવાય જવાય.
હા
ખાસ કરીને મોટી ઉંમરના લોકોએ એટલા ના જવું જોઈએ. આમાં ક્યાંક લપસી પડો ને
ના ના, અમે તો એકલા આઈએ જ નહીં, તો એવું જોખમ કરવાનું જ નહીં. આપડે તો છ મહિના બાર મહિના પછી બી જઈએ, કાં તો દિવાળી પછી જઈએ આપડે.
હા, ચાલે,
ઘી નું કામ હોય ને ત્યારે નઈ જવાનું, ઘી નું કામ પતી જાય પછી જવાનું.
એકદમ બરાબર છે.
હા, એટલે કેટલો ટાઈમ લાગે?
એક રૂપાલ ગામના એક ભાઈ
બે ત્રણ કલાક લાગે?
ત્યાં રૂપાલ જતા ગાંધીનગર અહીંયાથી છે, એનાથી પંદર કિલોમીટર આગળ.
હા, બરોબર.
બરાબર. એકવાર છે ને એક ભાઈએ મને રૂપાલના કહ્યું હતું, એક ભાઈએ, એક ગાય બિચારી આવી ગઈ હશે અભિષેક થયું પછી, તો લપસી જ ઊભી
હમ. હા
વાવી ઉછેરી અને
જ નથી થઈ શકતી, એને બિચારીને
હા.
મારા ટ્રસ્ટમાં દત્તક લઉં છું એકવીસો રૂપિયા
ફ્રેક્ચર થઈ ગયું ગાયને.
અરે રે.
આપીને અને એમને અર્પણ કરું છું.
હવે આ આની સેવા કોણ કરશે ગાયની?
કોઈ ના કરે, બિચારી દુખી બોલે નહીં.
આપ સૌને પણ આહવાન છે મિત્રો કે આપ
હા.
ભગવાને એમનું એ રાખ્યું છે મૌન, બોલ જીભ નથી આપી પશુઓને,
અમે પણ અને તમે પણ, આપણે બધા શ્રાદ્ધ હોય એટલે ખીર, પૂરી, રોટલી આવું
હમ.
એટલે બોલી ના શકે, એટલે બચારા શું કરે?
ગાયને ખવડાવીએ, કાગને વાસ નાખીએ,
શું કરે અને
એ તો પછી એના પશુપતિના ડોક્ટરો એ જ જાણીકાર કરી બધું,
આપણા કૂતરાઓને ખવડાવીએ, એવું તો કરો જ. પરંતુ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તર્પણ જો હોય
હમ.
એમને જ બધી ખબર પડે.
તો પિતૃપક્ષનો એક વૃક્ષ વાવીને ઉછેરવું, એમાં પણ ઉમરાનું વૃક્ષ.
છતાંય ગામમાં છે ને ઘણા લોકોના હાથ પગના હાડકા પણ તૂટ્યા છે, દાંતે તૂટી ગયા છે, પડી ગયા હોય ને જે લોકો.
એવું કહેવાય છે કે ગયાજી અને બિંદુ સરોવર ના જઈએ, એક આ ઉમરાનું વૃક્ષ જો વાવીને ઉછેરીએ તો પિતૃ તર્પણ થઈ જાય છે.
પણ બસ સ્વાભાવિક છે, જોવા જેવું જ છે, આમાં હોય જ ને. ઘી આટલું ઢોળાઈને લપસી પડો એટલે તમારે હાડકા જ ભાંગે ને.
કારણ એક ઉમરા ઉપર બે લાખ જીવ નભે છે અને ઉમરો મિત્રો ભગવાન દત્તાત્રેયનું વૃક્ષ ગણાય છે અને બે લાખથી વધારે.
હમ.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી હતી, બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે.
એટલે આવી દશા છે.
અને માને
હવે પાછા તમને તમને એ
કઈ ના.
પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે અને હંમેશા ગામના લોકો સુખી રહે.
પાછા ખબર નહીં આ લોકો શું કરે છે, ઘી ઢોળી જાય ને, પહેલાં તો આખું ગામ ચોખ્ખું રાખે, એકદમ ટકાટક ચોખ્ખું, આપણે ઘરમાં કેવું ચોખ્ખું રાખીએ એવું.
જીવને નભે છે, કારણ કે અંજીર જેવા એના
અને
હા હા.
ટેટા આવે છે.
જેવું અભિષેક ત્રણ વાગ્યા પછી ચાલુ કરે ને તો બધું જાણે ચોમાસું બેસી ગયું હોય ને, ઘીનું
બીજું, દુકાળ હોય તો આ પાણી પણ આપે.
એવું થઈ જાય.
ઘીનું ચોમાસું બેસી ગયું એવું લાગે.
ખેડૂતોએ ખાસ ચાર ખૂણામાં ચાર જો ઉમરા
જ્યાં જુઓ ત્યાં ખાબોચિયા
હમ.
વાયેલા હોય તો ઉમરાની ખાસિયત છે
ખાબોચિયા, ચીકણું ચીકણું, લોકોના બૂટ
બરોબર.
પાણીનો ખેંચે છે અને ભરાવો કરે છે પાણી, અને કોઈ પણ જગ્યાએ ઉમરો જલ્દી એનો વિકાસ પણ પામે છે.
ચંપલ, નાળિયેર બધું જાત જાતનું પડ્યું હોય, જાણે તમે ક્યાંક કંઈ ખંડેરવાળી જગ્યામાં આવી ગયા હોય ને એવું લાગે તમને.
તો મારી
ના, પણ આપડા
પણ છ
તમારી દ્વારા આપ સૌને વિનંતી કે આ શ્રાદ્ધ પક્ષ છે, પિતૃ પક્ષ છે, તો આપ સૌ
તો કેટલા વર્ષોથી આ તો Rupal ભરાય છે. મારા મમ્મી તો નાના હતા ત્યારથી ભરાય છે, લગભગ પચાસ સાઠ વર્ષ
હા,
જે વિધિ કરતા હોય તો કરો, પરંતુ
તો હમણાં થયા.
થઈ ગયા.
એક એક વૃક્ષ વાવી ઉછેરો.
એમની પહેલાનું હશે, ત્યાં સુધી કોઈ ધ્યાન જ નહીં આપ્યું, ટ્રસ્ટી વાળા હોય કે
તમારે ત્યાં જગ્યા હોય તો તમારે ત્યાં, નહીં તો અમારી સંસ્થા પણ
ના,
મંદિર વાળા હોય.
એકવીસો રૂપિયામાં.
એકચ્યુઅલી આમાં ટ્રસ્ટીઓનું કામ જ નથી, આ ટ્રસ્ટીઓ નથી કરતા.
ના, જે બી પૂજારી હોય કે જે બી ગામના લોકો કરતા હોય એની વાત છે.
ના, આમાં ના પૂજારી પણ નથી આમાં.
હમ.
આમાં ગામ છે.
જય મા વરદાયિની. માં, તારી પલ્લી દેખાય ત્યારે આંખોમાં આંસુ આવી જાય છે, પણ એ જ પલ્લી ઉત્સવમાં એક જીવતું વૃક્ષ કપાય છે. માં, તારી પ્રકૃતિનું રક્ત વહે છે. ઘી અભિષેક છે, પણ રસ્તા પર વહીને ગંદકી બને છે. ગરીબના ઘર સુધી પહોંચે તો તે પ્રસાદ છે, નહીં તો અપમાન છે. ગૌ માતાના અમૃત સમાન ઘીને ગટરમાં નહીં, રોટલી પર ચોપડીએ. ઘી માટીમાં નહીં, ગૌશાળા, વૃદ્ધાશ્રમ, અન્નદાનમાં વાપરીએ, એ જ સાચો અભિષેક. માતા વરદાયિની ભક્તિ માગે છે, ઘીનો કાદવ નહીં. અંધશ્રદ્ધા માણસે નહીં, સદબુદ્ધિ જ બચાવશે. માં, અમને સમજણ આપો કે તારો ઉત્સવ સાચે સેવા બને. શું આને પલ્લી ઉત્સવ કહેશો? જય મા વરદાયિની. જય હંસવાહિની, જય વરદાયિની માતાજી કી. ફૂલ નહીં તો ગુણ મૂકો, માં વડેચી કહે છે, પગલા પાસે ફૂલ મૂકો પણ જીવનમાં સદગુણ મૂકો.
હમ.
એકચ્યુઅલી એ છે ને મંદિર છે ને એ વરદાઈ માતાનું છે, પણ એ સરકાર હસ્તક છે. એમાં ટ્રસ્ટી હોય, પૂજારી હોય, બધું, પણ એને કંઈ લેવા દેવા નહીં.
હા હા હા.
પલ્લી, આ રૂપાલ પલ્લી એટલે મીન્સ કે આ પલ્લીના પ્રસંગમાં કોઈ લેવા દેવા નહીં.
બરોબર.
હા, એક જ મિનિટ.
એક માન્યતા હશે કે કોકે ઊભું કર્યું હશે ને બધાને શ્રદ્ધા થઈ એટલે બધા આવતા.
હા, માનો એક જ મિનિટ. ના, તો એટલે આમ આ લોકોને લેવા દેવાની ટ્રસ્ટીઓને કંઈ, પણ જે ગામ ખરું ને એ લોકોને એવું છે કે જો આ ઘી અમે ના ઢોળીએ ને તો કોઈ દર્શન કરવા નહીં આવે એમ.
હા. હમ. હા હા હા.
અને ધારો કે અમે ઘી બચાવી પણ દઈએ ને તો જેમ મંદિર લઈ લીધું છે ને અમારી પાસેથી, એમ ઘી પણ લઈ જાય.
હા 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 હા.
તો અમારા હાથમાં શું એમ, અમારું નામ ક્યાંથી થાય?
બરોબર.
હાલ ઘીનું નામ કેવું બોલાય છે કે રૂપાલ એટલે ઘીની નદી એમ. પણ ઘીની નદી ફક્ત ચાર જ કલાક, સવારે ત્રણ વાગે શરૂ થાય ને સાત વાગે બધું ખાબોચિયા ભરાઈ જાય પાછા પીપળામાં.
હા હા હા. હા હા હા.
આવી રીતે નદી બનતી હોય તો સરકાર દરેક ગામડે ગામડે નદી બનાવી આપે.
હા
બને કે ના બને આવી રીતે બનતી હોય તો?
હાસ તો બંને.
પણ બને જ નહીં. આ તો હવે છોકરાઓને શું શીખવાડતા હશે આ લોકો?
હા
આને નદી કહેવાય તો નદી, સાચુકલી નદીને શું કહેતા હશે આ લોકો?
હા.
ને વિચારવા જેવું નથી
હાસ તો વિચારવા જેવું જ છે ને.
કે જો આ છોકરાઓ આને નદી કહેતા હોય ખાબોચિયાને, અને જાણે નાનું ઝાપટું પડ્યું હોય વરસાદનું થોડા થોડા એરિયામાં, અને ત્યાં પાણી ભરાઈ ગયું હોય અને એ અહીંયા ઘી ભરાઈ ગયું હોય, આઠ દસ પંદર ટ્રેક્ટર ખાલી કરી નાખ્યા હતા, અને પછી આને નદી કેવી, અને એ પણ એવી નદી કે જે આપણે જેમ સાબરમતી નદી હોય ને તો એવું કેવું પાણી પી શકીએ આપણે?
હા હા. હમ. હા.
તો આપણે એને આપણે આશીર્વાદ ગણીએ માતાજીના અથવા ભગવાનના.
હા, એ મોબાઈલમાં જોયું તું ને, બધા લાઈન લાઈન પેલા એમાં નાક નાક જ કરે છે.
પણ
મોબાઈલમાં કાઢેલું ને એમાં હતું.
ટ્રેલરમાં ટ્રેલરમાં નાખે એ લોકો, પણ એ સારું કહેવાય, ટ્રેલરમાં મૂકે તો સારું કહેવાય.
ટ્રેલરમાં.
પણ જ્યારે ઢોળે અને પછી ગંદુ કરે, જેની પર ચાલે, થૂકતા પણ હોય બધા કેટલાય મસાલા ખાઈ ખાઈને,
<laughs>
ના થૂકે ક્યાં જાય? અલગ કંઈ ડસ્ટબિન તો મૂકી જ ના હોય ને.
હા.
અને આપણે ડસ્ટબિન મૂકી હોય તો એમાં કંઈ થૂકતા હોય છે ભારતના લોકો?
કઈ નઈ, આ રોડ ઉપર જ નથી કરતા તો પછી ત્યાંની તો વાત જ ક્યારે. આટલું બધું મોદી આટલું બધું સ્વચ્છતા માટે કરે છે, ક્યાં થાય છે?
હા, બસ એટલે આવું છે.
કોઈ કરતું નથી.
હમ તમે આ રૂપ
આ રોજ ચાલે ને હતું એનું એ.
તમે રૂપાલમાં સવારે સાત વાગ્યા પછી જુઓ ને તો જ્યાં જુઓ ત્યાં જાણે એમ કઈ કિચડ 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 એમ, જ્યાં જુઓ ત્યાં કિચડ.
હા હા.
અને પછી એ લોકો ટ્રેક્ટર, માટીના ટ્રેક્ટર તૈયાર કરેલા હોય ભરેલા બધા, એ પાછા.
ના, એટલે આ ઘીની તો વાત થઈ, પણ આ આમાં પછી રૂપાલમાં મંદિર ખરું દર્શન કરવાનું?
હમ એ મેઇન રોડ ઉપર છે, ગામની અંદર મંદિર નથી. અચ્છા,
અચ્છા, ને આ Rupal ગામની અંદર ભરાય?
હા, ગામમાં સત્યાવીસ ચોક છે.
બરોબર, ત્યાં ભરાય ને.
અને ભરાય એટલે કેવી રીતે વરઘોડો કાઢતા હોય ને એ રીતે વરઘોડો કાઢે.
હા હા, બરોબર.
અને પછી કહેવાનો રથ છે અમારો, પલ્લીમાંનો રથ એમ, પણ રથને તો હંમેશા પૈડા હોય, આ વગર પૈડાનો છે, ધક્કો મારીને દહેડી ઢહેડીને લેતા હોય ને એ રીતે લઈ જાય.
હા હા.
અને ઊંધું ચાલે, પછી સીધા પણ ના ચાલે આ લોકો.
એમ.
હા, એને ઊંધા ચાલવું પડે આ લોકોને.
હા હા.
એટલે કહેવામાં બસ આગળના પચાસ જણા હોય ને તે બધા ઊંધા રથ સામે જોતા હોય, રથ પાછળ હોય, અને એટલે ઊંધા ચાલુ.
હા
ખબર નહીં, આ બધું જ ઊંધું. એક ઝાડ કાપી નાખે એક તો લીલુંછમ પલ્લી બનાવવા માટે દર વર્ષે, જે આપણે જગન્નાથ ભગવાન ખરા એ રથ ના બનાવે નવો, એ તો એના એ લઈને જ ફરે.
હા હા.
અને આ ખબર નહીં ગામવાળા એ દર વખતે નવો રથ બનાવે અને એને તોડી નાખે, એ જૂનો તોડી નાખે દર વર્ષે, અને એને સળગા યજ્ઞ કરે એમ, એટલે સળગાવી નાખે.
હમ,
અને દર વર્ષે એક નવું બોલું લીલુંછમ ઝાડ કાપે, સો વર્ષ, સો પચાસ સો વર્ષ જૂનું હોય ને, એને લીલુંછમ હોય પાછું એ પણ, છતાંય એને કાપી નાખે અને પછી એમાંથી પલ્લી બનાવે.
બરોબર. હમ હમ. હા હા
પછી એ રીતે એટલે કહેવામાં એક વૃક્ષ વૃક્ષ નારાયણનો સત્ય હત્યા હત્યા કરે, જેમ પેલા મુસલમાન લોકો બકરીની બકરી ઈદ કરે ને, એના જેવું આ લોકો એક ઝાડ કાપે.
હા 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 હા, એના જેવું.
પછી ઘી ઘણું બધું દાનમાં આવેલું, આ દાનમાં કહેવાય, બાધા એટલે દાનમાં આવ્યું કહેવાય, પણ એ કોઈને ખાવા ના દે.
હા હા
જે મોદી નથી કહેતા હું ખાઈશ ને ખાવા નહીં દઉં, પણ એ તો ભ્રષ્ટાચારની વાત છે.
હા હા હા
અહીંયા તો અહીંયા તો ઘી જેને પૌષ્ટિક આહાર, જેને બાળકોને રોટલી પર કોરી રોટલી ખાતા હોય એને આવો તો બિચારા કેટલા દસ અસો આશીર્વાદ આપે આપણને.
હા હા બસ. બરોબર.
પણ આ ગામના હજી કોઈ એવું બુદ્ધિશાળી જન્મ્યો જ નથી હજી સુધી કે આ ઘી ખાવાની વસ્તુ છે કે આવી રીતે રમત રમવાની જ વસ્તુ છે.
હા, બરોબર.
એટલે આવું છે.
હમ હમ.
પણ હવે દર્શન કરવા જાઓ તો તમે દિવાળી પછી જ જજો.
ના, અમે તો જોયું જ નથી, આ તો કોઈને લઈ જવા પડે, તમારા જેવા આવે તો દર્શન થાય. થઈ ગઈ.
ના ના, મને આમાં શું છે, મારાથી તો જવાય એવું નથી. આ લોકો મને બહુ મારે એવા છે
કોણ?
રૂપાલવાળા. અરે એ હું વિરોધ કરું છું ને એ લોકોનો, એને એમ કહું છે.
કેમ આ બધું? હા હા હા. ના, તો Rupal તમે ત્યાં રહેતા હતા પેલા?
ના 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 ના, અરે હું તો વિડીયો એટલે યુટ્યુબ દ્વારા કામ કરું છું. હું એક વખત ગયો છું ત્રણ વર્ષ પહેલાં.
એટલે Rupal ને તમને આ માહિતી બધી છે તો આ તમે કોઈ જાણીતું હશે કે.
ઓ અચ્છા, ઓકે. હું મને કઈ રીતે માહિતી છે તમને કહી દઉં. ત્રણ વર્ષ પહેલાં જ્યારે હું મારા ઘરે બેઠા બેઠા યુટ્યુબમાં વિડીયો જોયેલો મેં, તો ત્યારે ખબર પડી કે આ તો અભિષેક પણ થાય છે ને કે એને પછી લોકો ખોબે ખોબે ભરે પણ છે.
હા
પછી મને દુઃખ પણ થયું કે સાલું આવું ખોબે ખોબે ભરવું પડે આ માણસને, અને એ પણ પહેલાં ચમકતું એકદમ સોના જેવું દેખાતું હતું અને પછી તો ગંધાતું ગોબર જેવું દેખાય છે.
હા હા હા. બરોબર.
તો પ્રસાદ માતાજીનો આવો કીતે થઈ જાય?
હા હા હા. ના, બરોબર છે.
હવે માતાજીનું મહત્ત્વ ઘટ્યું કહેવાય કે વધ્યું કહેવાય આમાં?
ઘટ્યું કેવાય તો.
ઘટ્યું જ કે કોઈને ખાવા જ ના આપો. એટલે આવું એટલે સમજો કે હું મોહનથાળ ભગવાનને કિલો પ્રસાદ લઈ જાઉં અને માતાજીને ભગવાનને ધરાય પછી હું કોઈને ના આપું, ફેંકી દઉં રસ્તા વચ્ચે, તો આને શું કહેવાય?
આને તો પેલું બગાડ જ કેવાય ને.
બગાડ જ કહેવાય ને. તો હવે આ ગામમાં ખરેખર જે જાય ને એ પણ પાપ કરીને જ આવે,
હા
કે કે આપણે એના પાપના ભાગીદાર બનીએ છીએ.
હા, પણ એક હવે આ શું છે કે ભાઈ Rupal બધા ઘી ચડાવવા જાય છે એટલે જેને બાધા રાખી હોય, શ્રદ્ધા રાખી હોય, આ કામ કરીને આવે, એમને આ બધી ખબર ના હોય.
ના, પણ એને એ વિચારવું જોઈએ ને, ધારો કે હું ભક્ત છું તો હું વિચારું કે પૂજારીને હું કંઈ પૈસા આપીશ તો એ પૂજારી દારૂ પીશે કે શું કરશે, તો જોવું પડે ને મારે. એ મસાલો પણ ખાય.
હા, એ પણ આ બધું કોઈ જાણે નહીં ભાઈ, તમારું કામ થયું ને ચડાવી દો આવતા રહો ઘેર, એવું થયું.
વાત તો તમારી સાચી છે, પણ આપણે જાગૃત તો થવા જોઈએ ને. આજે જાગૃત નાગરિક છીએ તો.
હા, જાગૃત પણ તમારા જેવા સો માંથી બે જણા હશે કે જાગૃત થાય, બાકી તો નાઈન્ટી ફાઈવ ટકા કોઈ જાગૃત થાય જ નહીં.
હમ એકવાર આવી જ બીજી એક પરંપરાની મેં હમણાં ગઈકાલે જ વાર્તા સાંભળી હતી. એક જૈન ગુરુજી હતા અને બધાને ધ્યાન કરાવતા હતા. તો એક બિલાડી ત્યાંથી પસાર થયા કરે, એ વખતે જ આવે, જ્યારે આ ધ્યાન કરવા બેસે ત્યારે આવે.
હા
તો ગુરુજીએ સલાહ આપી કે આને આપણે કાઢી ના મૂકતા, પણ એને કંઈક બાંધી દો બાજુમાં.
હા હા
અને પછી એને બાંધી દીધી એના ચેલાઓએ અને સાધના કરી, સાધના સરસ થઈ. એ રીતે નિયમ થઈ ગયો. પછી પેલી બિલાડીને જેવી સાધના કરો ને એટલે બિલાડી બાંધી દે આ લોકો.
હા
પણ આમ કરતાં કરતાં ઘણા બધા વર્ષો થઈ ગયા એટલે નિયમ થઈ ગયો, ભાઈ આપણે બિલાડીને બાંધી દેવાની, પછી ધ્યાન કરવાનું.
હા.
પછી ગુરુજી પણ મરી ગયા અને બિલાડી પણ મરી ગઈ.
હા હા હા
હવે શું કરવાનું? ધ્યાન તો કરવું જ છે. તો પછી ગામમાં શોધવા નીકળ્યા, બિલાડી ક્યાં છે?
હા.
બિલાડી લઈ આવ્યા, બાંધી, પછી સાધના કરી. એટલે આવી રીતે પરંપરા
પેલું આંધળા જેવું આંધળે બેરું થયું.
એટલે આવી રીતે પરંપરા બની જાય. હવે હું કહું છું ત્યાં સુધી અત્યારે જે બૂટ ચંપલ લોકોના જોવા મળે છે ને આ લોકોના ગામમાં, પચાસ વર્ષ પછી એવું લખેલું આવશે કે જો તમારા બૂટના બૂટ ચંપલ ફેંકીને નહીં જાઓ તો તમારી માનતા ભગવાન પૂરી નહીં કરે.
હા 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 હા
આવી પરંપરા થઈ જવાની, જોજો ને.
હા હા તમને ફોન કરું હમણાં, કાલે વાત કરીએ.
કે કે જે હા, શાંતિથી કાલે કરીએ. હાજી હાજી હાજી, નમસ્તે જી.
એ હા, એ હા, ચલો મળીએ હો.
એ હા. જય વરદાયિની માતા. હું Radheshyam Rupal પલ્લી, gujarat નું એક એવું ગામ જ્યાં ચોખ્ખા ઘીની નદી વહે છે તેમ બોલવામાં આવે છે, પણ ખરેખર ઘી અભિષેક પછી સોના જેવું ઘી ખાવા લાયક પણ રહેતું નથી, પણ કાદવ કીચડ થઈ જાય છે. જો ખરેખર ઘીની નદી વહેતી હોત તો રૂપાલના વરદાઈ માતાના મંદિરની બહાર કોઈને ભીખ માગવા જ ના બેસવું પડે. ઘીની નદીમાંથી ઘી વેચીને બધા રૂપિયાવાળા બની ગયા હોત અને ગાય અને ભેંસની પણ જરૂર ના પડત. નદી એને કહેવાય જેમાં ડૂબકી ખાઈ શકાય. જેમ ગંગા, કાવેરી, ગોદાવરી, યમુના, નર્મદા, કૃષ્ણ, બ્રહ્મપુત્રા, સરસ્વતી નદી ભારતની મુખ્ય નદીઓ છે. આમ ઘીના ટ્રેલર ખાલી કરવાથી નદીઓ બની શકતી હોત તો પાણીના ટેન્કરો ખાલી કરી દરેક ગામમાં એક એક નદી બનાવી દઈએ તો પણ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાત. મને તમારી મદદની જરૂર છે. મારો હેતુ પલ્લી પર ઘી અભિષેકનો વિરોધ કરવાનો નથી, પણ અભિષેક થયા પછી ઘીનો કાદવ કીચડ થાય છે તેને બચાવવાનો છે. પર્યાવરણ, સામાજિક પછાત સમાજનું સ્વમાન અને ઘી બચાવવાનો છે. પલ્લીનું ઘી રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહે તો સોનામાં સુગંધ પડે. જે ભક્તો રૂપાલ ગામમાં ઘી અભિષેક કરવા આવે છે તેમને કહેવા માગું છું કે મારો પ્લાન એ રૂપાલ ગામના ચોકમાં તાવડી પ્રોજેક્ટ એટલે કે વીસ ફૂટ વ્યાસ, છ ઇંચ ઢાળવાળો આરસીસી તાવડી અને બાથરૂમની જેમ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નેટવર્ક બનાવી શકીએ તો પચાસ કરોડ રૂપિયાના દાનમાં આવેલા શુદ્ધ ઘીને પરંપરાગત પલ્લીમાં ઘી અભિષેક પછી પણ બચાવી શકાય. ઘી માતાજીનો પ્રસાદ છે. ઘી થાળીમાં શોભે, જમીન ઉપર શ્રદ્ધાળુના પગ, બૂટ, ચંપલ નીચે નહીં. પ્રસૂતા બહેનોને, કેન્સરના દર્દીઓને, કુપોષિત બાળકોને વૃદ્ધાશ્રમમાં, આંગણવાડીમાં ઘણા દિવસો સુધી પ્રસાદીના ઘીનો શીરો બનાવીને ખવડાવી શકાય. મારો પ્લાન બી, ધારો કે રૂપાલના સ્વયંસેવકો, આગેવાનો મારો આ પ્લાન તાવડી પ્રોજેક્ટ ના બનાવવાની મંજૂરી આપે તો કહેવા માગું છું, જે ભક્તો રૂપાલ ગામ આવી રહ્યા છે, જે શ્રદ્ધાળુ રૂપાલ ગામમાં માતા વરદાયિનીની બાધા રાખીને ઘી અભિષેક માટે આપવા આવે છે, તેમણે કહેવું છે કે ઘી અભિષેક કરવા આપો, પણ સાથે ભાવ રાખો કે ઘી અભિષેક થયા પછી ઘી કોઈની રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહી શકે. જો ગામમાં તાવડી પ્રોજેક્ટ બે હજાર ચોવીસની પલ્લી પહેલાં બની ના શકે તો તમારી માનતાનું બે ચમચી જેટલું ઘી અભિષેક માટે રૂપાલ લાવશો. બાકીનું ઘી તમારા ગામમાં કોઈ ગરીબને આપશો, પણ કાદવ કીચડ કરવા રૂપાલના પલ્લી મંડળને ના આપશો. માતા વરદાયિની રાજી થશે, આશીર્વાદ પણ આપશે, અભિષેક પણ થાય અને ગરીબને પોષણ પણ મળે, ગરીબના આશીર્વાદ પણ મળે. મિત્રો, મારે આ દસ લાખ લોકો સુધી મેસેજ પહોંચાડવો છે. સોશિયલ મીડિયાનો જમાનો છે. મારો મેસેજ તમને સારો લાગે, મારા વિચાર તમને સારા લાગે તો તમારા ફેસબુક, વોટ્સએપમાં ફોરવર્ડ કરશો. મારો phone number seven zero one six one five nine four five zero, Ahmedabad. નમસ્તે, જય જય વરદાઈ માતા.